એશિયાની નંબર વન એવી અમદાવાદની સિવિલ હોસ્પિટલના આંખની હોસ્પિટલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. હોસ્પિટલમાં સાફ સફાઈ માટે ટેન્ડર પ્રક્રિયા દ્વારા ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જેમાં લાખો રૂપિયાના બિલ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. પરંતુ હાલના સંજોગોમાં દ્રશ્યો જોતા લાગી રહ્યું છે કે જાહેર જનતાના ટેક્સના રૂપિયામાંથી ચૂકવવામાં આવતા બિલોમાં કંઈ ને કંઈ ગડબડ છે. હોસ્પિટલ પરિસરમાં સ્વચ્છતા બાબતે જાહેરાતોના બોર્ડ મારવામાં આવે છે, જ્યારે હોસ્પિટલની અંદર જ અસ્વચ્છતા જોવા મળી રહી છે. આ બાબતે હોસ્પિટલના સત્તાધીશો દ્વારા ખાનગી કંપનીને ફરજમાં બેદરકારીના ભાગરૂપે દંડકીય કે પછી અન્ય કાર્યવાહી કરવામાં આવશે તે એક પ્રશ્નાર્થ છે. કેમેરામેન વિશાલ સાથે મહેશ વાધવાણી, AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.